લિંબાયત ખાતે આવેલ કેસવ નગરમાં અસામાજિક તત્વોએ બિસ્કિટ સપ્લાય કરતા યુવકને જાહેરમાં ફટકાર્યો હતો અને ટેમ્પામાં તોડફોડ કરતા ભાગદોડ મચી ગઈ હતી એટલું જ નહીં પણ બચાવવા આવેલા દુકાનદાર અને એની પત્નીને દુકાનમાં ઘૂસી જાહેરમાં ફટકારતા ભયનો માહોલ ઉભો થયો હતો આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે હાલ તો હુમલાખોરો અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરાઈ છે લીંબાયત ખાતે રહેતા ગોપાલ દેવીલાલ કલાલે જણાવ્યું હતું કે તેઓ દેવનારાયણ કરિયાણા સ્ટોરના નામે દુકાન ચલાવે છે મંગળવારની બપોરે દુકાન પર એક ટેમ્પાવાળા શાદાભાઈ બિસ્કિટના સેમ્પલ લઈને આવ્યા હતા હુમલાખોરો અચાનક જ હાલ ટેમ્પો ચાલક પર તૂટી પડ્યા હતા જાહેરમાં ટેમ્પો ચાલકને ફટકારી ટેમ્પોમાં તોડફોડ કરતા ગોપાલના પિતા દુકાનદાર દેવીલાલ અને તેમના પત્ની પવનીબેન બચાવવા વચ્ચે પડ્યા હતા ત્યારબાદ ઘવાયેલો ટેમ્પો ચાલક જીવ બચાવી ગંભીર હાલતમાં ભાગી છૂટ્યો હતો ટેમ્પો ચાલક ભાગી જતા હુમલાખોરો તેમની દુકાનમાં ઘૂસી આવ્યા હતા અને ચાલ દુકાન બંધ કર ભાઈ બની ગયા છો કઈ દેવીલાલના માથે કાટની બરણી મારી દીધી હતી માતાઓ તે પડ્યા હતો તેમને પણ જાહેરમાં માર માર્યો હતો આટલું બધું જાહેરમાં થતાં જોઈ ડરના મારે કોઈ બચાવ ન આવ્યો આખરે ભયનો માહોલ ઊભો કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા ત્યારબાદ ઇજાગ્રસ્ત હાલતના પિતા દેવીલાલ ફરિયાદ કરવા લીંબાયત પોલીસ સ્ટેશને ગયા હતા હુમલાખોરોના ડર વચ્ચે હુમલો કરનાર રીઢા ટપોરિયો હોવાનું અને રવિ અંકિત ઉર્ફે હડ્ડી દીપુ પાંડે રોહિત છાયા હોન પણ જાણવા મળ્યું છે સાહેબ કોઈ ગલતી નહીં હતી एक टेम्पो वाला आया दुकान चालू थी टेम्पो वाला है बोले कुछ माल चाहिए क्या भाई मैं बोला सेट चलेगा आज तो कुछ नहीं चाहिए उतने में टेम्पो वाला बारी पर खड़ा था और ये दुकान पर खड़ा था टेम्पो बाहर पड़ा था उतने में तीनों चारों जन आए लोग तो डायरेक्ट टेम्पो वाले का काच फोड़ दिया है कांच फोड़ा था वो टेम्पो वाले बोल रहे भाई ने बोले भाई कांच वाच क्यों फोड़ रहा भाई क्या दिक्कत हो रही क्यों प्रॉब्लम क्या प्रॉब्लम कर रहा है तो बोले तू बोलने वाला कौन है तेरी माँ का तो उसको दो चार गाली देकर उसको दो चार दे दिया उसको फिर दिया ज़्यादा बोलने लगा वो भी मारा मारी आया तो उसने चाकू को घुसार दिया दो चार दो चार बार चाकू को पूछा कैसा भी करके जान बचा के नीचे गया नीचे गया तो फिर वो टेम्पो लेके कैसे भी करके भागा भागते भागते और पीछे दौड़े फिर बाद में उसको बोले वो चला गया फिर यहाँ आए बोले मारवाड़ी दुकान बंद कर मैं बोला कर देता हूँ भाई बाद में बोला पहले मारवाड़ी डिलीट मार, मार कैमरा मैं बोला कैमरा भी मार देता हूँ उतने में साहब ये दो तीन बटनी सिर पर पटक दिया और एक लाठी लेके मार दिया दो तीन बटनी फोड़ डाला है कौन लोग आप जानते हैं हाँ जानता हूँ एक का नाम अंकित है अंकित हड्डी और एक का नाम रवि और एक का नाम

સામે ન આપવાનું કહેતા માર માર્યો હતો સાદાબને માથાના ભાગે પથ્થરથી માર મારા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો ડાબા પગના થાપાના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા લોકો ભેગા થઈ જતા હુમલાખોર જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગે છૂટ્યા હતા આગળની તપાસ હાથ ધરી છે અઝર કુરસી સાથે પ્રકાશવાળા